ઉપયોગ કરીએ. આજ ફર્સ્ટ ટાઈમ કસરત ચાલુ કરીએ છીએ. યોગા કહીએ, જીમ કહીએ, કસરત કહીએ, જે કોઈ આજથી ચાલુ.
મેં હું નથી આવતા હતા તમે ભાળાતા તમને.
તું કર આવી કરે.
અત્યારે.
मारा शत्रु को नाश कीजिए महारानी, सुमरो तुमको एक चित भवानी। कृपा करो मातु दयाला, सुखी सुखी देहो तुम निराला। चंद्र विष्णु लगाऊं, तुम्हारो ईश में सदा सुनाऊं। दुर्गा चालीसा जो कोई गावे, सुख सुख भोग मंगल मधुबानु। जय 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 अंबे की तुमने कोई भक्ति कुमारी हूँ, जोगी बात।
આવી કડકડતી ઠંડીમાં તો કોણ પાણી પીએ? ભેંસ. <laughs> જેટલું ઠંડુ પાણી છે વાડાનું, જો પીવા લાગ્યા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. તો આજ સવારમાં થોડા વહેલા ઉઠ્યા અને બધું કામ પતી ગયું, ડેરી પર દૂધ દઈને. અને આજે મારી પાસેથી અડધો કલાકનો ટાઈમ છે, તો આ અડધો કલાકનો સદુપયોગ કરીએ. આજ ફર્સ્ટ ટાઈમ કસરત ચાલુ કરીએ છીએ. યોગા કહીએ, જીમ કહીએ, કસરત કહીએ, જે કોઈ આજથી ચાલુ કરું, કારણ કે આજ થોડીક ઠંડી <clears throat> માપે છે. અને ધીરે ધીરે હવે કસરત <clears throat> ચાલુ કરીશું. જોઈએ કેટલા દિવસ થાય. લગભગ <clears throat> એટલો ટાઈમ બચતો નથી, પણ જે 10-15 મિનિટ થાય એ આજથી ચાલુ કરીએ. તો ચલો, સરસ મજાના સૂર્યદેવ નીકળી ગયા. આજ ઝાકળ બિલકુલ નથી, નકા જેવો સૂરજ ઉગે ને એવો ધુમાડો ચાલુ થઈ જાય.
કસરત કરી લીધી અને જો યોગ કસરત કો, યોગા કો, જીમ કો, જે કોઈ યાર ફર્સ્ટ ડે હતો તે હાલત ખરાબ થઈ ગઈ. તો ધીરે ધીરે ચાલુ કરશું એટલે થઈ જશે, કારણ કે કસરત કરવી શરીર માટે બહુ જરૂરી છે, એટલે બહુ જરૂરી છે. કારણ કે અમારે તો ખાસ, કારણ કે આખું ધંધો જ કશું નહીં, ખાલી બેઠા બેઠા જ કામ કરવાનું, એટલા માટે કસરત તો ખાસ જરૂરી છે. તો આજ ફર્સ્ટ ડે છે, આજથી ચાલુ કર્યું, જોઈશું જેમ જેમ ટાઈમ મળે એમ અડધો કલાક, કલાક, 15-20 મિનિટ જેટલી મળે એટલી કસરત કરશું. 8 થઈ ગયા હો, 8માંથી 1-2 મિનિટ બાકી છે, બાકી 8 તો થઈ ગયા. અત્યારે નહીં દુખે, બપોર પછી દુખશે આ બાજુ તો હેન્ડ સાઈડ. જીરું ખેતરમાં હોય ને એકાદ ચક્કર સવારમાં ના મારે એવું તો બને જ નહીં. હર ખેડૂત મારે, કારણ કે જીરું તો જીરું તે ભાઈ. સવારમાં ઉઠીને તડકો નીકળે એટલે એક ચક્કર ખેતરમાં, કોઈ બગાડ, કોઈ મેલો, મચ્છી, કોઈ ફૂગી છે તો નહીં ને એમ.
ઓલા મેલો છે ને આજે ઓલા કહો બપોરે ચીડકા તો દવા છાંટો પરી. પાણી તો બધાને મેલવું પડે છે, એને મેલવું પડે છે, નાને મેલવું.
હા, પોણે એક એક દુશે હતી. હે, પોણે દુશે હતી.
એને જ છે ઈડાઈને.
આ જમવા બન્યું છે શાક સબ્જી. કની સબ્જી છે? કોબીની ને બાજરાનો રોટલો. માં ગળે છે રોટલા. કેવિન બેઠા છે આ બાજુ. તો ફટાફટ જમી લઈએ, ટાઈમ થઈ ગયો 8:30, પછી નીકળવાનું પણ થશે. કેમ તાર નહીં ખાવું?
ખાવું
લા વાટકી તો મને ખાવા જા.
ઈબાલી.
હા, એ રોટલી તારી, જા દોડ. જો આજે ખુશીની વાત છે અને એક સારી વાત છે અને એક આનંદની વાત છે. શું અયોધ્યાથી આવ્યું આમંત્રણ બધાને આવ્યું છે ગામો ગામ, કારણ કે બધે ચાવલ આપ્યા છે અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના. તો મૂકી દઈએ અહીંયા. જય શ્રી રામ.
એ હેડ. ચા ઉતાવળ
તમે હું નથી આવતા તા તમે ભાળાતા તમને.
અને તું કર આવી કરે?
અત્યારે.
તો જાકેટ ચમ પહેર્યું પહેર્યું કોઈ નહીં.
મને ટાઢવાય.
ટાઢ ભાઈ, હેડ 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 હેડ. લે, આ લઈ દે, હું ખાટલો લાવ. હેડ, આ લઈ દે, શાક લઈ દે, હું ખાટલો લઈ દે.
શું છે?
તું આ શાક લઈ દે, લે.
આ શું છે?
એ તો ગાયનું જી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ઓફિસથી ઘરે આવી ગયો અને જમી લીધું અને ઝાટકો ભરાવી દીધો, કારણ કે પછી રાતે ઉઠે કોણ? જીવતું જાગતું યંત્ર એ રહ્યું છે. અને જો હસુ આવી ગઈ, સોરી હો, હસુ આવી ગઈ. અને જો જો એનું રમવાનું કામ ચાલુ થઈ ગયું. દવાની બાટલી ને કંપાસ ને પાકેટ ને. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો યાર, જલ્દી.